શ્રી સિદ્ધનાથ મહાદેવ પરિવાર દ્વારા અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આ તમામ પ્રવૃત્તિને એક ટ્રસ્ટના સ્વરૂપે મૂર્તિમંત કરવાના ઉદ્દેશથી શ્રી સિદ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશનની રચના કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશીના હસ્તે કરવામાં આવ્યું હતું. ન્યૂ 150 ફૂટ રિંગ રોડ ખાતે આવેલ ડિલાઇટ પાર્ટી લોન્સ ખાતે આ ફાઉન્ડેશનની રચના કરવામાં આવી હતી. ત્યારે શ્રી સિદ્ધનાથ મહાદેવ પરિવારના હેમંતસિંહ ડોડિયાને ફાઉન્ડેશનની રચના કરવાનો વિચાર આવ્યો હતો, જેના પ્રમુખ તરીકે મયુરીબેન ભાલાળાની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આવો તેઓ શું કહી રહ્યા છે તે જાણીએ.
શ્રી સિદ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશનની આજે જે શરૂઆત થઈ અને એનું આજે અમે ઇનોગ્રેશન કર્યું, એમાં મને પ્રમુખ પદનું દાયિત્વ મળ્યું છે. અમારા ફાઉન્ડેશનમાં અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, જેમાં ધાર્મિક, સામાજિક અને એકદમ જેને કહી શકાય કે ગરીબ વિદ્યાર્થીઓને પણ અમે સહાયરૂપ થઈ રહ્યા છીએ. ગરીબ દર્દીઓને પણ આ સંસ્થા સહાયરૂપ થઈ રહી છે. ધાર્મિક કાર્યોમાં વાત કરું તો નવરાત્રિ, જન્માષ્ટમી, ગણેશોત્સવ અને હોળી, ધૂળેટી, નવ વર્ષના સ્નેહમિલનો, આવા અનેક કાર્યોની અહીંયા ઉજવણી કરવામાં આવે છે. 28 વર્ષથી કાર્યરત આ સંસ્થાને ફાઉન્ડેશનમાં ફેરવવાનો વિચાર અમારા માનનીય મંત્રી શ્રી હેમંતસિંહ ડોડિયાને આવેલો. તેઓનું ખૂબ જ આમાં પ્રદાન છે અને તેઓ 3500થી વધુ સભ્યો ધરાવે છે એવું એક વિશાળ સંગઠન વોટ્સએપ ગ્રુપ દ્વારા બધા અમે જોડાયેલા છીએ. સંસ્થાના કાર્યોમાં જણાવું તો કોરોના કાળમાં અનેક કાર્યો કરવામાં આવ્યા છે, જેમાં રોટી અભિયાન, અન્નપૂર્ણા અભિયાન, માસ્ક વિતરણ, દવાઓનું વિતરણ, ફ્રૂટ વિતરણ એવા ઘણા કાર્યો આ સંસ્થા કરી રહી છે.
મયુરીબેન, આપને જેમ વાત કરી એ મુજબ ઘણા બધા કાર્યક્રમો અહીંયા અમારા ટ્રસ્ટના નેજા નીચે થાય છે, પણ બંધારણીય સ્વરૂપ નહોતું એટલે અમારી ઘણી બધી મર્યાદાઓ હતી અને અમે હમણાં જ આનું રજીસ્ટ્રેશન કરાવી અને સિદ્ધનાથ મહાદેવ પરિવારને સિદ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશન આમાં આ સ્વરૂપની અંદર આજે અમારો ઇનોગ્રેશન અમે રાખ્યું હતું. મારે માત્ર એટલું જ કહેવાનું છે કે આજે માનવ અવતાર મળ્યો છે અને માનવ અવતારને સફળ કરવા માટે હું તો મારો ખુદના અનુભવની વાત કરું કે જ્યારે લોકોને ભાવના તો હોય છે કંઈક આપવાની, પણ યોગ્ય માધ્યમ મળતું નથી. આ માધ્યમની તલાશ જો એમની જળવાઈ રહી, એમની અપેક્ષા સંતોષાય તો દેવાવાળા ઘણા છે, સામે લાભાર્થીઓ પણ ઘણા છે, પણ વચ્ચેનું મીડિયા નથી. આજે અમે આ અમારા ફાઉન્ડેશન વતી એક મીડિયા તરીકે કામ કરી અને આ બે કડીને જોડવાનું અમે કાર્ય કરશું. છેલ્લા 12 વર્ષથી તો અમારા આ જે જ્યારથી મોબાઈલમાં આ સોશિયલ મીડિયા ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારથી અમે વોટ્સએપ ગ્રુપ બનાવવાનું ચાલુ કર્યું.
અમારા પરિવારની અંદર માત્ર વોટ્સએપ ગ્રુપની અંદર હાલમાં 3500થી વધારે સભ્યો સામેલ છે. એ સિવાય નિરાધાર કુટુંબ હોય અને કોઈ જેને કોઈ આધાર જ નથી એવા કુટુંબને પણ અમે અમારાથી શક્ય એવી બનતી મદદ કરીએ છીએ. આવા કોઈ કુટુંબ હોય, આવા કોઈ વિદ્યાર્થી હોય તો મારો વોટ્સએપ નંબર છે 7383070267. આપ ગમે ત્યારે મને ફોન કોલથી અથવા તો વોટ્સએપના માધ્યમથી આપ સંપર્ક કરી શકો છો.